સુઈગામ, ભાભર, વાવ, થરાદમાં વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં. કલેક્ટર મિહિર પટેલે ટ્રેક્ટર અને રેસ્ક્યુ બોટમાં બેસી અસરગ્રસ્ત લોકો સુધી પહોંચીને સંવાદ કર્યો. કલેક્ટરે સુઈગામ સીએચસી ખાતે પહોંચીને મહિલાઓ તથા બાળકો સાથે વાર્તાલાપ કર્યા. બેટા, તું કેમ છે? ગભરાતો નહીં, હું ને મારી ટીમ તારી સાથે છીએ. કલેક્ટરનો નાના બાળક સાથે લાગણીસભર સંવાદ. સુઈગામના 12 ગામોનો વહીવટી તંત્ર દ્વારા સંપર્ક સ્થાપિત કરાયો. જરૂરી વ્યવસ્થા ઊભી કરાઈ. નડાબેટ ઝીરો પોઈન્ટ માર્ગ પર તૂટેલા નાળાનું કલેક્ટરે નિરીક્ષણ કરી તાકીદના સૂચન આપ્યા. કલેક્ટરે વડપણ હેઠળ 19 સમિતિઓ અને 13 નોડલ અધિકારીઓ મોડી રાત સુધી રાઉન્ડ the clock કામગીરીમાં. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં છેલ્લા 2 દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો હતો. ખાસ કરીને સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાયું હતું. આજરોજ ચારે તાલુકાઓમાં નહિવત વરસાદ નોંધાતા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત સમગ્ર વહીવટીતંત્રએ 2 દિવસથી લોકોની વચ્ચે ખડે પગે ઊભું છે. આજરોજ કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિતના અધિકારીઓ સાથે સુઈગામ વિસ્તારમાં લોકોની વચ્ચે જઈને સંવાદ સાધ્યો હતો તથા વરસાદને પગલે થયેલ નુકસાન બાબતે સમગ્ર બાબતોનું નિરીક્ષણ કર્યું હતું તથા સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો આપી હતી. આ સાથે લોકોને મળીને સાંત્વના સાથે વહીવટીતંત્ર તરફથી તમામ સુવિધા ઉપલબ્ધ કરાવવા બાબતે ખાતરી આપી હતી.
બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા 24 કલાકથી વરસાદ નોંધાયેલો નથી. આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના બરડવા, જલોયા સહિતના જે 12 જેટલા ગામો છે તેમાં હાલમાં પણ 4થી 7 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત 1.5 લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.
થરાદ શહેરના સતત વરસાદને કારણે અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. રોકડિયા હનુમાનજી વિસ્તાર, ભીલવાસ, કૃષ્ણનગર સોસાયટી અને વાડી વિસ્તાર સહિત વોર્ડ નંબર 4ના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઘરોમાં પાણી ઘૂસી જવાથી 500થી વધુ પરિવારો અસરગ્રસ્ત થયા છે. નાના બાળકો, વૃદ્ધો અને મહિલાઓને સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કૃષ્ણનગર સોસાયટીના રહીશોએ છેલ્લા 3 દિવસથી ઘરો ખાલી કરીને ઊંચો વિસ્તારમાં આશરો લીધો છે.
મારું નામ ચૌહાણ હિંમતભાઈ કસ્તુરભાઈ, ગામ થરાદ, રોકડિયા હનુમાન ભીલવાસ કૃષ્ણનગર સોસાયટી.
અમારે અહીં 500 ઘર છે, 500 ઘર પાણીમાં <clears throat> ગરકાવ છે. આજ સુધી હજી કોઈ 3 દિવસથી કોઈ નગરપાલિકા કે કોઈ ધારાસભ્ય કે કોઈ અમારે અહીં આગળ કોઈ સાર સંભાળ લેવા આવ્યા નથી. તેથી અમારા ઘરોમાં પાણી અને બધું ભરાઈ ગયું છે. તેથી કોઈ બીને અમારે આવવાની સહાય કરવાની થોડી જરૂર છે.
ભીલવાસ, ભંગીવાસ, પ્રજાપતિવાસ, રાવળવાસ, ભાટવાસ, બધા ઘર બધા પાણી.
ભીલવાસ, ભંગીવાસ, પ્રજાપતિવાસ, રાવળવાસ, આ બધું પાણીમાં પડ્યું.
થરાદ સાચોર હાઈવે પર પિલુડા ગામ નજીક ભારતમાલા પ્રોજેક્ટના સર્વિસ રોડમાં મોટું ગાબડું પડ્યું છે. ભારે વરસાદને કારણે રસ્તો ધોવાઈ જતા પિલુડા, દીપડા અને ઝાડરા ગામના રહેવાસીઓની અવરજવર પ્રભાવિત થઈ છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ નબળી ગુણવત્તાના બાંધકામને કારણે ભારે વરસાદમાં રસ્તો તૂટી ગયો છે. આ પરિસ્થિતિને સમગ્ર વિસ્તારના સામાન્ય જનજીવન પર અસર કરી છે. સ્થાનિક રહેવાસીઓએ સરકાર પાસે તાત્કાલિક સમારકામની માંગ કરી છે. લોકોનું કહેવું છે કે નવા રોડના બાંધકામમાં બેદરકારી દાખવવામાં.
અને નુકસાન શું છે ખવું. અને આ જે ભારતમાળાવાળા એ કોમ કર્યું છે હા બેકાર, અને તે એના લીધે આખું બધું નાળું તૂટી ગયું, રોડ તૂટી ગયો છે અને કોઈ હેડવાની તકલીફ ખવું છે. ઠેઠ મેહરા, દીપડા, ઝાડરા અને મોય માણસો કેટલાય ઊભા રાતે પાછા ગયા અને ડિલિવરીવાળા અને પીવડામાં તાન તાન તરત કાલે સરકાર કોમ લે આર્યા રોડનું.
અંબાજી ખાતે યોજાયેલા ભાદરવી પૂનમના મહામેળામાં એસટી વિભાગે નોંધપાત્ર આવક મેળવી છે. પાલનપુર વિભાગને 7 દિવસના મેળા દરમિયાન 4 કરોડથી વધુની આવક થઈ છે. આ સાથે અંબાજી ડેપો 1.5 કરોડથી વધુની આવક નોંધાવી છે. મેળાના સફળ આયોજન માટે એસટી વિભાગે 4 હંગામી ડેપો સ્થાપ્યા હતા. નિગમે કુલ 4 વિભાગમાંથી 1300 બસો તૈનાત કરી હતી. આ બસોએ 7 દિવસ દરમિયાન 13,525 ટ્રીપો પૂર્ણ કરી હતી. મેળા દરમિયાન અંદાજે 6 લાખથી વધુ શ્રદ્ધાળુ એસટી બસમાં મુસાફરી કરી હતી. નોંધપાત્ર બાબત એ રહી કે પહાડી વિસ્તારમાં આટલી મોટી સંખ્યામાં બસો દોડાવવા છતાં કોઈ અકસ્માત નોંધાયો નથી. આ એસટી વિભાગની કુશળ વ્યવસ્થા અને ચાલકોની સતર્કતા દર્શાવે છે.
હા, ભાદરવી પૂર્ણિમા મહામેળો 2025નો હમણાં જ સુખદ સમાપન થયું, જેમાં મેળામાં અમારા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા કુલ 4 વિભાગની અંદાજે 1300 બસોનો ઉપયોગ થયો, જેના થકી 13,500થી પણ વધારે ટ્રીપો થઈ અને એ ટ્રીપો થકી અંદાજે 6 લાખથી પણ વધુ મુસાફરોએ આ બસનો લાભ લીધો છે. અને આ દરમિયાન આટલા મોટા પ્રમાણમાં યાત્રીઓ અને મુસાફરોનો ધસારો હોવા છતાં પણ બસોનું એટલું સરસ સંચાલન રહ્યું છે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં 3 દિવસમાં પડેલા 20 ઇંચ વરસાદથી તબાહી. સાંતલપુર નેશનલ હાઈવે નંબર 27 ઉપર પાણી ફરી વળ્યા. બકુતરા, વોવા, રણમલપુરા ગામ સંપર્ક વિહોણા બન્યા. એનડીઆરએફની ટીમ વોવાના પહોંચી શકી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને તાલુકાના ચોરાડ વિસ્તારના મઢુતરા, બકુતરા, વોવા, રણમલપુરા, બાબર જેવા ગામોમાં પરિસ્થિતિ વિકટ બની છે. વોવા ખાતે 27 લોકો ફસાયા, તેની આજુબાજુ 8થી 10 ફૂટ જેટલા પાણી ભરાયા છે.
27 જેટલા લોકો ફસાયા છે અને તંત્ર દ્વારા નગરપાલિકા પાટણની એક બોટ મોકલવામાં આવી છે. એ ઉપરાંત એસડીઆરએફની ટીમ અહીંયા આવી ગઈ છે. એસડીઆરએફની બોટ અત્યારે પહોંચી રહી છે. એની મદદથી આ બધા માણસોને બચાવવામાં આવશે. અત્યારે સ્ટેટસ એ છે કે અંદર જે બોટ ગઈ છે એ લોકો ત્યાંથી સેફ કરી અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને મોકલી આપશે.
એક મહિલાની 1 દિવસની બાળકી છે એ માહિતી.
એ લોકોને બચાવવામાં આવી ગયા છે, એ લોકો બચી ગયા છે.